રુંગટા સિનેમા, સુરત ખાતે ગુજરાતી પરિવાર આધારિત ડ્રામા ફિલ્મ “જલસો – એ ફેમિલી ઈન્વિટેશન”નો ભવ્ય પ્રીમિયર યોજાયો હતો, જેમાં ફિલ્મની સમગ્ર સ્ટારકાસ્ટ ઉપસ્થિત રહી હતી અને લોકલ ઓડિયન્સ સાથે ભાવનાત્મક સંવાદ કર્યો. આ સાંજની શરૂઆત મીડિયા ઈન્ટરએક્શનથી થઈ હતી, ત્યારબાદ બે સ્ક્રીન પર ખાસ પ્રદર્શન યોજાયું હતું, જેમાં શ્રી નેમીચંદજી જાંગીડ અને સુરતના પ્રમુખ સ્પોન્સરો, મીડિયા અને સ્ટારડસ્ટ કાસ્ટના પરિવારજનોને આમંત્રિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે રુંગટા સિનેમા સીઈઓ શ્રી સંજય બરજાત્યા અને Vice President - Sales and Marketing Shrimati Ishita Bhatnagar દ્વારા મહેમાનોનું હાર્દિક સ્વાગત અને સન્માન કરવામાં આવ્યું હતું, જે સમગ્ર કાર્યક્રમને ખૂબ જ ઉષ્માભર્યો અને યાદગાર બનાવે છે. પ્રસિદ્ધ ફિલ્મ સમીક્ષક કોમલ નાહટાએ પણ આ સ્ક્રીનિંગમાં હાજરી આપી અને ફિલ્મની ભાવનાત્મક ઊંડાણ અને સાંસ્કૃતિક દ્રષ્ટિએ વખાણ કર્યા. તેમણે ખાસ કરીને સંજય બરજાત્યા અને ઇશિતા ભટનાગરને આદરભર્યું સ્વાગત આપવા બદલ આભાર માન્યો હતો. અને સાહેબરાજ નાહટા દ્વારા નિર્મિત અને રાજીવ એસ રૂઈયા દિગ્દર્શિત “જલસો” પ્રેમ, પરિવાર અને વિશ્વાસ પર આધારિત ફિલ્મ છે, જે આજના યુગમાં સંબંધોની મૂલ્યમયતા દર્શાવે છે.
આપનો પરિચય અને મૂવી વિશે શું કહેશો?
હેલો, મારું નામ પૂજા જોશી છે અને જલસો કરીને અમારી ગુજરાતી ફિલ્મ રિલીઝ થઈ છે થર્ટીન્થ જૂને. થિયેટર્સમાં આવી ગઈ છે, બધે જ રિલીઝ થઈ છે, ઓલ ઓવર ગુજરાત એન્ડ મુંબઈ. મારા રોલ વિશે વાત કરું તો બહુ જ યુનિક રોલ મેં આ વખતે પ્લે કર્યો છે. ફર્સ્ટ ટાઈમ મેં આવો રોલ પ્લે કર્યો છે. બહુ જ ડિફરન્ટ જોનર છે. અ, બે કેરેક્ટર્સ તમને જોવા મળશે. એક અબ્રોડમાં રહેતી છોકરી જે ત્યાં ભણવા ગઈ છે અને જ્યારે ઇન્ડિયા આવે છે એની બેનના લગ્ન માટે, ત્યારે તમને એનો એક બીજો સ્વરૂપ જોવા મળશે. પણ એક વસ્તુ એ છે કે એના સંસ્કાર ક્યારે નથી છોડ્યા એણે અને એ તમને આખી ફિલ્મમાં અ, જોવા મળશે. અને ફિલ્મનો મેઇન ક્રક્સ જ એ છે કે જ્યારે ફેમિલી સાથે ઊભી હોય ત્યારે કોઈ પણ ડિફિકલ્ટી આપણે આસાનીથી સોલ્વ કરી શકાય છે. એટલે જ્યારે મુસીબતના સમય પર family is the thing that comes first, એ અમારો મેઇન એ છે. અને ફિલ્મ વિશે વાત કરું તો ઘણા બધા ગીતો છે ફિલ્મમાં, ગરબા છે, મસ્ત મજાની દ્વારકાધીશજીની આરતી પણ છે અને ઘણા બધા કોમેડી સીન્સ છે, લવ સ્ટોરી છે, એટલે ખૂબ જ જોવાની મજા આવશે. એક પારિવારિક ફિલ્મ છે, ફૂલ ફેમિલી એન્ટરટેનમેન્ટ ફિલ્મ છે આ.
આટલા બધા કલાકારો સાથે કામ કરવાનો અનુભવ કેવો?
બહુ જ સરસ અનુભવ રહ્યો, બહુ જ મજા આવી. અ, આટલા એક્સપિરિયન્સ લોકો સાથે જ્યારે તમે કામ કરતા હોય ત્યારે તમને ઘણું બધું શીખવા પણ મળે. અરુણા ઈરાની મેમ સાથે પહેલી વખત મેં કામ કર્યું, બહુ જ મજા આવી, ઘણું બધું શીખવા મળ્યું એમની સાથે. એની સાથે સાથે મારા જે હીરો છે ભાવિન, હું એમને પહેલેથી ઓળખતી હતી, પણ પહેલી વખત અમે લોકોએ ફિલ્મ સાથે કરી, એટલે પહેલેથી અમે ફ્રેન્ડ્સ હતા જ, એટલે ઓફ સ્ક્રીન જે બોન્ડ છે ઓન સ્ક્રીન પણ તમને અ, દેખાશે. સાથે સાથે ધર્મેશજી છે, જેની સાથે મેં હું તારી હીરમાં કામ કર્યું હતું. Hemang is a very good friend. ઉત્સવ, નક્ષ, બધા જ બહુ જ સારા મિત્રો છે. એટલે એક ફેમિલીની જેમ અમે લોકોએ જલસા કરતા કરતા આ જલસો ફિલ્મ બનાવી છે.
આ ફિલ્મમાં તમારો રોલ કયો છે?
મારો લીડ રોલ છે. હું મેઇન એક્ટ્રેસનો રોલ કરી રહી છું અને મેં જેમ કહ્યું, the character graph that I just said, કે બહુ જ યુનિક રોલ છે. દર્શકોને પહેલી વખત આવી રીતે પૂજા જોશી જોવા મળશે.
બસ, એક સરસ મજાની પારિવારિક ફિલ્મ લઈને આવ્યા છીએ અને આપણે કહેવાય ને કે અત્યારે અ, જોઈએ ને તો બધા ન્યુક્લિયર ફેમિલી થવા માંડ્યા છે, બે બે ત્રણ ત્રણ જણાના ફેમિલી, અને એક જે ન્યુ- અ, સંયુક્ત કુટુંબનું જે હૂંફ હતી ને એ અત્યારના જમાનામાં નથી રહી. તો આ ફિલ્મ જોવાથી તમને એક એ હૂંફ મળશે કે યાર, આપણે જ્યારે પહેલાંના જમાનામાં એક સાથે બધા રહેતા હતા તો કેટલી મજા કરતા હતા. કોઈ પણ એક વ્યક્તિને ક્યાં પણ એક તકલીફ પડે તો પરિવારના બધા લોકો એક સાથે આવીને અ, ઊભા રહેતા હતા. તો એક સરસ મજાની આ પારિવારિક ફિલ્મ છે, જે તમારા ઘરમાં નાનકડું છોકરું જે હશે, જે સમજતું હશે કે જેને કોને ફોઈ ફુવા કહેવાય, કોને માસા માસી કહેવાય, એનાથી લઈ અને પંચ્યાસી એંસી નેવું વર્ષના જે વડીલો હોય એમના માટે, બધા જ માટે આ ફિલ્મ છે.
શું મેસેજ લોકોને આપશો?
આ મેસેજ એ જ છે, મેં જે કીધું એ જ, કે સંયુક્ત પરિવારની જે અ, એક તો મોજ અને પ્લસ જ્યારે કોઈને તકલીફ પડે ને ત્યારે આખું પરિવાર સાથે આવીને ઊભો રહે, એ એક સરસ મજાનો મેસેજ લઈને આવ્યા છે અમે લોકો.
જી, આપનો પરિચય અને આજે જલસો મૂવી
મારો પરિચય એટલે કંઈ નહીં, એની કોઈ પણ પોલીસ સ્ટેશનમાં પૂછી લેવાનું કે ધર્મેશ વ્યાસ કોણ.
સાહેબ, આપણી મૂવી વિશે શું કહેશો? રિલીઝ થઈ ગઈ.
એક વાત કહું કે મેં અત્યાર સુધી લગભગ બસોની ઉપર ફિલ્મ કરી નાખી, પણ આટલી મોટી ફિલ્મ અને આટલા મોટા બજેટવાળી ફિલ્મ કદાચ પહેલી વાર થઈ રહી છે. આટલા બધા એક્ટર્સ એક સાથે અને આટલી સુંદર રીતે ફિલ્મ બની છે, જેનો પ્રતિસાદ અમને મળી જ રહ્યો છે. જે પ્રમાણે અત્યારે હાઉસ આવી રહ્યા છે ફિલ્મના, ઓલરેડી ફિલ્મ રિલીઝ થઈ ચૂકી છે. આજે એક વાત રિપીટ કરું કે જે અમદાવાદની દુર્ઘટના થઈ, એટલે આ અમે પ્રીમિયર નથી માનતા, આ માત્ર અમે આને સ્ક્રીનિંગ કરીએ છીએ ઇન્વાઇટીઝ માટે, કારણ કે ગુજરાતી તરીકે આપણા બધાની ફરજ છે કે આપણે એ મર્યાદા જાળવવી જોઈએ. પણ એક વાત કહું કે લોકોને બહુ મજા આવશે. અમે લોકોએ જલસો કરતા કરતા જલસો ક્યારે પતાવી નાખી અમને ખબર જ નહીં પડી.
સાહેબ, આ મૂવીમાં એવું શું છે જે લોકોને ખેંચીને લાવશે?
હા, એક બહુ મોટી વાત જે હું વર્ષોથી કહેતો આવ્યો છું કે જોઈન્ટ ફેમિલી અત્યારે કોન્સેપ્ટ આપણા સમાજમાં ભાંગી જ ગયો છે. બધા ફેમિલી ન્યુક્લિયર થવા માંડ્યા છે અને એને જ કારણે પ્રોબ્લેમ્સ બહુ વધી ગયા છે. જોઈન્ટ ફેમિલીમાં રહેતા હતા ત્યારે પ્રોબ્લેમ્સ છે ને બધા ઢંકાઈ જતા હતા અથવા એની મેળે સોલ્વ થઈ જતા હતા. આ ફિલ્મ જોશે ને તો દરેકને જોઈન્ટ ફેમિલી યાદ કરાવી જ નાખશે.
સાહેબ, આટલા મોટા કલાકારો સાથે કામ કરવાનો અનુભવ કેવો?
હું બધા જોડે કરી ચૂક્યો છું, બધા જોડે. અને અરુણા ઈરાની જોડે તો હું જ્યારે બાળ કલાકાર હતો ત્યારે એના દીકરાનો રોલ કરી ચૂક્યો છું. અરુણાબેન જોડે મેં એના હસબન્ડનો રોલ પણ કર્યો છે. અરુણા ઈરાનીના મેં ભાઈનો પણ રોલ કર્યો છે, એના જીજાનો રોલ કર્યો છે. અરુણા ઈરાની પ્રોડક્શનમાં બધી સિરિયલોમાં હું કામ કરી ચૂક્યો ત્યારે સાથે હતા. મારો ધર્મેશ વ્યાસ એક બહુ જ, નહીં સાહેબ, ડાયલોગ નહીં, ના, જરા પણ નહીં. ધર્મેશ વ્યાસ મારો એક જ ડાયલોગ છે, આખી ઇન્ડસ્ટ્રીને ખબર છે દરેક લેંગ્વેજની, મુંબઈ બંધ જલસો, એટલે એટલી સુંદર ફિલ્મ છે.
Bureau report, B T S news, Surat.